Surat શહેરમાં ચોમાસા પહેલા રસ્તાઓ પર ખાડાઓ અને ડ્રેનેજની સમસ્યાઓએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખાસ કરી અને ભરીમાતા રોડ પર સમસ્યા વધી છે. એવામાં GSTV દ્વારા ગતરોજ આ સમસ્યાઓને ઉજાગર કરવામાં આવી હતી, જેમાં જણાવાયું હતું કે ભરીમાતા રોડની સમસ્યા જમીન અને કોર્ટ મેટર સાથે જોડાયેલી છે. આ મામલે ડ્રેનેજ સમિતિના ચેરમેન કેયુર ચપટવાળાએ ખાતરી આપી છે કે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું છે અને કતારગામ ઝોનના અધિકારીઓ સાથે સંકલન કરી અને ઝડપથી કામગીરી હાથ ધરવામાં આવશે. તેમણે દાવો કર્યો છે કે ચોમાસા પહેલા શહેરના ખાડાઓ અને ડ્રેનેજની સમસ્યાઓનું નિરાકરણ પૂર્ણ કરવામાં આવશે, જેથી વરસાદનું પાણી શહેરમાં ન ભરાય. સ્થાનિકો અને આગેવાનો આ કામગીરી ઝડપથી અને પારદર્શક રીતે પૂર્ણ થાય તેવી અપેક્ષા રાખે છે, જેથી ચોમાસા દરમિયાન સુરતવાસીઓને હાલાકી ન ભોગવવી પડે.
ચોમાસા પહેલા શહેરની અંદર અનેક ઠેકાણા પર ઠેર ઠેર ખાડા અને ડ્રેનેજની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે આપણી જોડે ડ્રેનેજ વિભાગના ચેરમેન કેયુરભાઈ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, શહેરની અંદર અલગ અલગ ઠેકાણા પર રોડ રસ્તા ખરાબ જોવા મળી રહ્યા છે, ડ્રેનેજની સમસ્યા છે, તો હવે કઈ રીતની કામગીરી કરવામાં આવશે?
Surat મહાનગરપાલિકા દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં ડ્રેનેજ નેટવર્કને સ્ટ્રેન્થન કરવા માટે, મજબૂત કરવા માટે અને નવીનીકરણ કરવા માટે ડ્રેનેજ નેટવર્ક નાખવાની કામગીરી થઈ રહી છે અને આ કામગીરી ચોમાસું શરૂ થાય એ પહેલાં સેફ ઝોનમાં લાવી દેવાની હોય છે. પરંતુ કમનસીબે સુરતમાં હમણાં જ થયેલા કમોસમી વરસાદના કારણે આ બધી કામગીરીમાં વિક્ષેપ અને વિઘ્નો ઊભા થયા હતા. પરંતુ હાલમાં જ મળેલી પ્રી મોન્સૂન કામગીરીની બેઠકમાં મેયરશ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા તમામ ઝોનના વડાઓને, તમામ વિભાગીય અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે કે જ્યાં કોઈ કામગીરી અત્યારે થઈ રહી હોય તે તમામ કામગીરીને સેફ ઝોનમાં લાવી દેવામાં આવે અને રસ્તાઓને વાહન વ્યવહાર માટે ખુલ્લા કરી દેવામાં આવે, જેથી નાગરિકોને કોઈ અસુવિધા ન થાય.
સાહેબ, ગતરોજના જે દ્રશ્યો સામે આવ્યા છે, ભરીમાતા રોડ મદીના મસ્જિદ પાસે આખો રસ્તો ખોદી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને ડ્રેનેજની સમસ્યા પણ છે. સ્થાનિકો જણાવી રહ્યા છે ડ્રેનેજ અમારા પૈસેથી અમે પોતે બનાવી છે, તો કઈ રીતની ત્યાં કામગીરી કરવામાં આવશે?
આપ જે વિસ્તારની વાત કરી રહ્યા છો તે વિસ્તારમાં જમીનને લગતા ઘણા પ્રશ્નો છે એવું મારે ધ્યાનમાં છે કે જમીનની માલિકીના પ્રશ્નો પણ આ વિસ્તારમાં ઊભા થયા છે અને તેથી જ એમાં નેટવર્ક નાખવા માટેની કામગીરી Surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે એ બાબતની સ્પષ્ટતા પણ હમણાં કરવામાં આવી છે. અને આપ છતાં જે આપે જે ફરિયાદ મને કહી છે તે બાબતના વિસ્તૃત તપાસ કરાવીને આમાં તાકીદે ગઠિત કાર્યવાહી કરવામાં આવશે.
અનેક ઠેકાણાઓ પર આવી સ્થિતિ જોવા મળતી હોય છે, તો ક્યાંક ને ક્યાંક અધિકારીઓની ચૂક પણ આની અંદર જોવા મળતી હોય, કર્મચારીઓ કામ નથી કરી રહ્યા, તો કઈ રીતના હવે સૂચના આપવામાં આવશે કામગીરી કરવા માટે, કારણ કે ચોમાસાની શરૂઆત થાય એ પહેલા સ્થિતિ સુરતની જોવા મળી રહી.
આ તમામ કામગીરી આપ જે ફરિયાદ જણાવી રહ્યા છો તે મોટે ભાગે ડ્રેનેજ વિભાગ અને ઝોન વિભાગ વચ્ચે સંકલનની ફરિયાદ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, કારણ કે ડ્રેનેજ નેટવર્ક નાખવાનું કામ ડ્રેનેજ વિભાગ દ્વારા કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ એ ડ્રેનેજ લાઇન નંખાઈ જાય તો એની ઉપર પછી રસ્તો બનાવવાનું કામ ઝોન દ્વારા કરવામાં આવતું હોય છે. પરંતુ મેં આપને કહ્યું તેમ વચ્ચે પડેલા વરસાદના કારણે ક્યાંક માટી અને કાદવ કીચડ થવાના કારણે રસ્તો કદાચ સમયસર ન બની શક્યો હોય તો એ બધી કામગીરી ટૂંક સમયમાં પૂરી કરી દેવામાં આવશે એવી બધા અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે.
બિલકુલ, તે તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવી તમામ સૂચનાઓ જે છે તે જે તે ઝોનના અધિકારીઓને આપવામાં આવી છે અને આવી સ્થિતિ સુરતમાં ન જોવા મળે તેવી સ્પષ્ટપણે હવે બાંયધરી આપવામાં આવી છે. સાહેબ જગતાપ, જીએસ.